પોરબંદર શહેરમાં લાલા ફાઉન્ડેશન દ્વારા નવા વર્ષની એક અનોખી, અર્થસભર અને માનવતાભરી ઉજવણી કરવામાં આવી, જે સમગ્ર શહેર માટે પ્રેરણારૂપ બની રહી છે. નવા વર્ષને આનંદ સાથે નહીં પરંતુ સેવાના સંકલ્પ સાથે આવકારવાનો સંદેશ લાલા ફાઉન્ડેશનની આ પ્રવૃત્તિએ આપ્યો છે. શહેરમાં માનવતાની સુગંધ ફેલાવતી અને નિસ્વાર્થ સેવા માટે જાણીતી લાલા ફાઉન્ડેશન દ્વારા શહેરના જુદા જુદા ફૂટપાથ પર રહેતા પરમહંસોને એકત્ર કરી તેમને સ્વચ્છતા, સન્માન અને પ્રેમ સાથે જીવનમાં નવી તાજગી અને આત્મગૌરવ આપવાનો માનવીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સેવા પ્રવૃત્તિ અંતર્ગત ફાઉન્ડેશનના સેવાભાવી યુવાનો દ્વારા છાયા ચોકી, કમલાબાગ, રોકડિયા હનુમાન મંદિર, લીમડા ચોક, નરસંગ ટેકરી, જૂના ફુવારા, વીરભનુની ખાંભી, પેરેડાઇઝ ફુવારા, MG road, railway station road તેમજ રૂપાળી બાગ એસટી બસ સ્ટેન્ડ સામે જેવા વિસ્તારોમાં જઈ પરમહંસોને શોધી, પ્રેમપૂર્વક વાતચીત કરી એકત્ર કરવામાં આવ્યા હતા. પરમહંસોને સન્માનપૂર્વક રિક્ષામાં બેસાડીને સેવા સ્થળે લાવવામાં આવ્યા. અહીં પહોંચ્યા બાદ દરેક પરમહંસને સંપૂર્ણ કાળજી લેવામાં આવી તેમજ તેમને બાલદાઢી કરવામાં આવી, ગરમ પાણીથી સ્નાન કરાવવામાં આવ્યું અને ત્યારબાદ નવા સ્વચ્છ કપડાં તથા ચંપલ પહેરાવવામાં આવ્યા. શારીરિક સ્વચ્છતા બાદ તમામ પરમહંસોને સાથે બેસાડી પ્રેમપૂર્વક ભોજન કરાવવામાં આવ્યું. ભોજનમાં ગરમા ગરમ રોટલા, ઓરો, સલાડ, છાશ આપવામાં આવી હતી. નવા વર્ષની શરૂઆતમાં મળેલું આ ભરપેટ ભોજન પરમહંસો માટે માત્ર ભોજન નહીં પરંતુ માનવીય લાગણીનો સ્વાદ હતો. ભોજન બાદ પરમહંસોના ચહેરા પર સ્મિત, સંતોષ, આંખોમાં ઝળહળતો આનંદ અને હોઠ પર રમતું સ્મિત એ લાલા ફાઉન્ડેશન માટે નવા વર્ષની સૌથી મોટી શુભેચ્છા હતી. ભોજન બાદ દરેક પરમહંસોને દક્ષિણા રૂપે નાણાં આપી નવા વર્ષની શુભકામનાઓ સાથે આશીર્વાદ મેળવવામાં આવ્યા. ત્યારબાદ એક એક પરમહંસને રિક્ષામાં બેસાડી ફરી તેમની જગ્યાએ સુરક્ષિત રીતે પહોંચાડવામાં આવ્યા. નવા વર્ષની ઉજવણીમાં કોઈ પણ પરમહંસ ઉપેક્ષિત ન રહે એ ફાઉન્ડેશનનો મુખ્ય સંકલ્પ રહ્યો હતો. શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી આ ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. શ્રમિક બાળકો માટે નાસ્તા વિતરણ, પશુઓ માટે ચારો સેવા, હોસ્પિટલમાં દર્દીઓને મગનું પાણી અને શીરો આપવું તેમજ કીડીઓ માટે શ્રીફળમાં નવજાતની વસ્તુ ભરી ભોજન તૈયાર કરવું, આવી અનેક પ્રવૃત્તિઓ દ્વારા લાલા ફાઉન્ડેશન સતત માનવતા અને કરુણાની દિશામાં કાર્યરત છે. નિપુલ પોપટ, Porbandar Times.